નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત મઘા નક્ષત્રમાં મેઘતાંડવની. સુરતમાં કીમ નદીએ ભારે તારાજી સર્જી છે. નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા છે. વાલિયાની વાત કરીએ તો ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર. કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન ગયું. કુંવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર, સાંઈ રીવા, નીલકંઠ વિશ્વાસ, નંદિની સ્વસ્તિક, મારુતિ વિલા, તક્ષશિલા સ્કૂલોમાં પાણી ફરી વળ્યા છે. પોલીસ અને પંચાયત દ્વારા લોકોને ગત રાત્રે જ એલર્ટ કરવામાં આવ્યા હતા. કઠોદરા ગામના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કુવાડા ગ્રામ પંચાયત દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને મોડી રાત્રે સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો કીમમાં કીમ નદીના કારણે જે તબાહી મચી છે તેની તસવીરો જુઓ. ડ્રોન તસવીરો સામે આવી છે. અહીં ઘરોની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, અત્યારે કઈ તારાજીના દ્રશ્યો સર્જાયા છે સુરતના કીમમાં?
ચોક્કસથી વાત કરું તો ગત રોજ જે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાની અંદર રાહત ફાટ્યા જેવો માહોલ જોવા મળ્યો હતો, જે અંતર્ગત કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હાલ કીમ નદીના કાંઠા વિસ્તાર આવેલા કુવરડા ગામ વિસ્તાર, રણછોડનગર, સાંઈ રીવા, નીલકંઠ વિશ્વાસ, નંદની સ્વસ્તિક, મારુતિ વિલાસ, તક્ષશિલા સ્કૂલોની અંદર પણ હાલ આજે પૂરના પાણીઓ ભરાઈ જવા પામ્યા છે. પરંતુ ગત રાત્રિએ જ તે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ આ તમામ લોકોને સતર્ક કરી દેવામાં આવ્યા હતા, જે અંતર્ગત લોકો ઘરની બહાર થોડા મહદઅંશે નીકળી જવા પામ્યા હતા. અને ખાસ કરીને જે કીમ નદીના કાંઠે આવેલું મોટા બોરસરા ગામ પણ સંપર્ક વિહોણું થવા પામ્યું છે. બોરસરા ગામે પચીસ થી વધુ વધુ ઘરોની અંદર પાણી પણ આ પૂરના પ્રવેશવા પામ્યા છે. ત્રીસ થી ચાલીસ લોકોનું હાલ સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે અને કીમ નદીના ફરતે જેટલા બી ગામો આવ્યા છે ત્યાં ચારે કોર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. અને ખાસ કરીને જ્યાં કીમ નદીની અંદર ઘોડાપુરને લઈને ઓલપાડ તાલુકાના બોલાવ ગામને પણ હાલ આ વરસાદ આજે પૂરના પાણીમાં ભરાતા અમુક માર્ગો પણ બંધ થવા પામ્યા છે. તો ઓલપાડ તાલુકાનો વડોલી વાંક વિસ્તાર કે જ્યાંથી હાંસોટ તરફ જવા માટે ભરૂચ જિલ્લાને જોડતો એકમાત્ર માર્ગ હોય એ માર્ગ ઉપર પાણી ભરી વળતા હાલ માર્ગ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અને ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાને ખાસ કરીને આજે કીમ નદી વધારે અસરગ્રસ્ત કરી શકે એવી ચોક્કસપણે આ દ્રશ્યો કંઈક થઈ ગયા છે.
જી,
જી.
આભાર કેતન જાણકારી આપવા માટે. મહત્વપૂર્ણ સમાચાર, સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં કીમ નદીએ તબાહી મચાવી છે. માંગરોળનું મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું. બોરસરા ગામે પચીસ ઘરોમાં નદીના પાણી ઘૂસ્યા. મોટા બોરસરા ગામના ચારેકોર પાણી, ત્રીસ થી ચાલીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ગામની ચારેકોર પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ જળમગ્ન થઈ ચૂક્યા છે. લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે. જ્યાં નજર કરો બસ પાણીની તબાહી જ તબાહી નજરે પડી રહી છે. પચીસ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
કીમ નદીએ તબાહી મચાવી છે. કીમ નદીએ રૌદ્ર રૂપ ધારણ કરતા પાણી ઘૂસ્યા. રહેણાંક વિસ્તારોમાં પાણીએ તબાહી મચાવી. નદીના પાણી બોરસરા અને કઠોદરા ગામમાં ઘૂસ્યા. ફસાયેલા કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પૂરના પાણી ઘરોમાં ભરાતા ઘર વખરી અને સામાન્ય નુકસાન પહોંચ્યું છે. ઉમરપાડામાં પાંચ અને પલસાણામાં ચાર ઇંચ વરસાદ ખાબકતા કીમ નદીમાં ઘોડાપુર આવ્યા હતા, જેણે આ રીતે તારાજી સર્જી છે. લોકોના ઘર વખરીને પણ ભારે નુકસાન. લોકો મોડી રાત્રે પરેશાન થઈ ચૂક્યા હતા. સુરતના ઓલપાડમાં કીમ નદીના પાણી ઘૂસ્યા. ઉપરવાસમાં વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું. બોલાવ ગામેથી લોકોનું સ્થળાંતર કરાયું. માંગરોળના મોટા બોરસરા ગામે ઘરોમાં કમરસમા પાણી ભરાયા. કીમ નદી ગાંડીતુર બનતા અનેક નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. તો સુરતમાં કીમ નદીએ જે તોફાન મચાવ્યું, તબાહી મચાવી, તેની તસવીરો, અલગ અલગ તસવીરો પણ તમને દર્શાવીશું કે આખરે કીમના પાણીએ કઈ રીતે તબાહી મચાવી છે. કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. જ્યાં નજર કરું ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. રસ્તાઓ જળમગ્ન થઈ ચૂક્યા છે. સોસાયટીઓની અંદર પણ પાણી ઘૂસ્યા છે. મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કઠોદરા ગામ પણ પાણી પાણી નજરે પડી રહ્યું છે. લોકોની ઘરવખરી પલળી છે. સામાન બધો જ બરબાદ થઈ ચૂક્યો છે. ઓલપાડના ઘરોમાં કઈ રીતે પાણી ઘૂસ્યા છે તેની પણ તસવીરો જુઓ. ડ્રોન કેમેરામાં તબાહીના દ્રશ્યો કેદ કરવામાં આવ્યા છે. જે લોકોના ઘરો છે તે સિવાયના આખા પટ્ટામાં પાણી જ પાણી નજરે પડે છે. એટલે ઘરોની અંદર પણ કઈ રીતે પાણીએ તબાહી મચાવી છે તેનો આ પુરાવો. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી તોફાની બની, જેથી કોઝવેની સપાટીમાં વધારો થયો. બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પુષ્કળ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉકાઈમાંથી છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકમ કોઝવે સુધી પહોંચે છે, જેથી વિયરકમ કોઝવેની સપાટી નવ મીટરે પહોંચી હતી. કોઝવેની સપાટીમાં એકાએક વધારો થયો હતો. જોકે જ્યારથી વરસાદની સિઝન શરૂ થઈ છે ત્યારથી કોઝવે ભયજનક સપાટી પરથી વહી રહ્યો છે, જેથી લોકોની અવરજવર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો. કીમ માંડવી રોડ પર મોટી દુર્ઘટના ટળી. સબસ્ટેશનમાંથી નીકળતા ટાવર લાઇનનો વાયર તૂટ્યો. બાજુમાંથી પસાર થતી એચટી લાઇન પર પડ્યો. ટાવરનો વાયર તૂટતા પાલોડ સબસ્ટેશન બંધ થયું. સબસ્ટેશન બંધ થતા કેટલાક ગામડામાં વીજ પુરવઠો ખોરવાયાના સમાચાર પ્રાપ્ત થયા છે. ટાવરનો વાયર તૂટતા અધિકારીઓ દોડતા થયા. વાયરને એક તરફ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી.
સમાચારોમાં હવે આગળ વધીએ. રાજકોટથી સમાચાર. રાજકોટમાં ખેતીવાડીમાં વરસાદથી પાક નુકસાની બાબતે આજથી સર્વેની કામગીરી શરૂ કરાઈ. જિલ્લાના નવ તાલુકામાં નુકસાની બાબતે સર્વેની કામગીરી હાથ ધરાઈ. વિસ્તરણ અધિક મદદનીશ ઇજનેર, તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, આત્મા પ્રોજેક્ટના કર્મચારી, સરપંચ સહિતની ટીમ દ્વારા વિવિધ ગામોમાં સર્વે કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા હરદીપ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. હરદીપ, અત્યારે કઈ રીતે પ્રક્રિયા આગળ વધારવામાં આવી રહી છે? કારણ કે ખેડૂતોની લાંબા સમયથી માંગ હતી અને હવે તેઓ સંતુષ્ટ છે કે કેમ?
ચોક્કસથી રાજકોટ જિલ્લાના જે છે અગિયાર તાલુકામાંથી નવ તાલુકામાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે વિસ્તરણ અધિકારી, મદદનીશ ઇજનેર સહિતના જે અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે. તો સાથે સાથે ગામના સરપંચ, ગામ ગ્રામસેવકો સહિતના ખેડૂતો સહિતના લોકો છે તે પણ અત્યારે પહોંચ્યા છે. આજથી જે છે એ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હાલ આપણી સાથે વિસ્તરણ અધિકારી છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, અત્યારથી આજથી સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, શું કઈ રીતના કામગીરી?
અ, અમારે જિલ્લા પંચાયતમાંથી જે અમને સૂચના મળી હતી તે મુજબ ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર જે આપણે વરસાદ હમણે છેલ્લા ચાર પાંચ દિવસ પહેલા જે વરસાદ વધુ આવ્યો હતો અને જે ખેડૂતોને સતત વરસાદના લીધે નુકસાની થયેલ, એના લીધે પ્રાથમિક રિપોર્ટ અમે મોકલેલ. એના આધારે ગઈકાલે અમારે સર્વેના હુકમ થયેલા છે. એની અંદર ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, અધિક મદદનીશ ઇજનેર તેમજ જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રી તેઓને સાથી રાખીને અમે સર્વે કરવાનો હુકમ થયેલ છે. અને તે મુજબ આજે જ તાત્કાલિક ધોરણે અમે વાડીઓમાં ફિલ્ડ ઉપર જે તે ગામના સરપંચોને અને આગેવાનોને જાણ કરી અને સર્વે માટે નીકળી આવ્યા છીએ. તેમજ.
ચોક્કસથી જે રીતના અહીંયા ગામના આગેવાનો પણ છે, તરઘડી ગામના આગેવાન છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. તમારા વિસ્તારમાં કેટલી નુકસાની છે, શું પરિસ્થિતિ છે?
અમારા પડધરી તાલુકાના તરઘડી ગામની અંદર અત્યારે લગભગ જગ્યાએ કપાસ, તુવેર, મકાઈ, ડુંગળી અને બધાય પાક નિષ્ફળ ગયેલ છે. અને અત્યારે ઘણો બધો લગભગ જગ્યાએ જ્યાં જાય ત્યાં અત્યારે એંસીથી નેવું ટકાનું નુકસાન લગભગ થયેલ છે.
ખાસ કરીને હવે સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, સંતોષ છે ગામ ખેડૂત આગળ?
ખાસ અત્યારે અમારે કાલે સાંજે ગ્રામસેવક અને અમારા જે અધિકારીએ કીધું હતું કે કાલે તમારા ગામની અંદર અમે સર્વે કરવા આવવાના છે, ખેડૂતને જાણ કરજો. આજે અમે ખેડૂતને જાણ કરી અને ખેડૂતોને ભેગા લઈ અને જે તે ખેતરની અંદર નુકસાન થયેલ છે તે અત્યારે અમે સર્વે કરવા આવ્યા છે.
તમે સંતુષ્ટ છો આ કામગીરી?
હા, અત્યારે અમારે સંતોષ છે, પણ અત્યારે હજી બધા જ્યાં ખેડૂતના થાય ત્યારે અમને એમ થાય કે ના, બરોબર થયું છે. ગામની અંદર તમામ ખેડૂતના થાય તે પછી અમને એમ થાય.
ચોક્કસથી જે રીતના અહીંયા જે છે એ ગામના આગેવાનો પહોંચ્યા છે, સાથે સાથે અધિકારીઓ પહોંચ્યા છે. રાજકોટ જિલ્લામાં જે થોડા દિવસ પહેલા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાંથી સૌથી વધુ પ્રભાવિત પડધરી તાલુકો પણ થયો હતો.
અત્યારે કહી શકાય કે વિછિયા અને જસદણને બાદ કરતા નવ તાલુકામાં આજે સર્વેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી રહી છે. ખેડૂતોના ખેતરે જઈ જઈ અને અધિકારીઓ જે છે સર્વે કરી રહ્યા છે. કઈ પ્રકારનું નુકસાન છે, કેટલું નુકસાની છે તેની માહિતી જે છે તે મેળવવામાં આવી રહી છે. તમામ ડે ટુ ડે માહિતી છે તે રાજકોટ જિલ્લા પંચાયતના જે જિલ્લા વિકાસ અધિકારી છે તેમના સુધી પણ પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ કઈ રીતના સરકાર જે છે ખેડૂતોને સહાય કરે છે, કઈ રીતના કરવી તેનો જે નિર્ણય છે તે પણ આગામી સમયમાં લેવાઈ શકે છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે અત્યારે રાહતના સમાચાર ચોક્કસથી કહી શકાય. આજથી સર્વેની કામગીરી હાથ ધરાઈ છે અને સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ જે છે આ રિપોર્ટ છે તે સરકારમાં સુપ્રત કરવામાં આવશે ને ત્યારબાદ આગામી સમયમાં ખેડૂતોને સહાય મળે છે કે કેમ કે તે અંગે પણ નિર્ણય લેવાઈ શકે છે. જી.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. નવ તાલુકામાં નુકસાની બાબતે સર્વે કામગીરીની શરૂઆત થઈ ગઈ છે અને ગ્રામ પંચાયતના જે સરપંચ છે તેઓ પણ પહોંચ્યા, તેમણે પણ ખેડૂતોને જાણકારી આપી કે આજથી શરૂઆત થઈ ચૂકી છે કામગીરીની. પાટણ જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ. વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પાટણ, રાધનપુર, સાંતલપુર, સમીમાં વરસાદ ખાબક્યો. સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. અવિરત વરસાદથી ખેડૂતોએ વાવેતર કરેલ કઠોળનો પાક અને ઘાસચારામાં નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. મહીસાગરથી સમાચાર. કડાણા ડેમમાં પાણીની આવક ઘટી. બજાજ સાગર અનાસ નદીમાંથી આવતું પાણી જેના સ્તરમાં ઘટાડો. કડાણા ડેમની જળ સપાટી ચારસો સત્તર ફૂટ પર પહોંચી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે છોડવામાં આવી રહ્યું છે પાણી. મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપુરની સ્થિતિ. કડાણા ડેમ જેમાં આવક ઘટી છે અને મહીસાગર નદીમાં પણ પાણીનું સ્તર ઘટતા જ હાશકારો અનુભવાયો છે. મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું હતું. અત્યારે ઘોડાપુરની સ્થિતિ છે, પરંતુ પાણીના સ્તરમાં ઘટાડો થતા આસપાસના વિસ્તાર પર જે ખતરાનું સંકટ હતું તે ટળ્યું. કડાણા ડેમમાંથી વણાકબોરીમાં પાણી છોડવામાં આવ્યું છે. મહીસાગર નદીમાં ધસમસતા પાણી આવ્યા. આણંદ જિલ્લાના છવ્વીસ ગામોને એલર્ટ કરાયા છે. જિલ્લાના આંકલાવ, બોરસદ, ઉમરેઠ, આણંદ તાલુકાના મહીસાગર નદી કિનારાના છવ્વીસ ગામોને સાવચેત કરાયા. ગાજણા, સારોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાડ, બદલપુર, વાલવોડ ગામોને સાવચેત કરાયા. ખાનપુર, ખેરડા, અંકલવાડી, રાજુપુરા ગામોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
આપણા આણંદ જિલ્લામાં ચાર તાલુકાઓના છવ્વીસ ગામો માહી કાંઠા ઉપર છે, જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે છવ્વીસ ગામો છે, બોરસદના મેઇન આઠ ગામો ગાજના, સરોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાણ, બદલપુરા, વાલવોડ, આંકલાવ તાલુકાના ચમારા, બામણગામ, ઉમેટા, ખડોલ ઉમેટા, સંખિયાળ, કહાનવાડી, આમરોલ, ભાણપુર, આસરમા, નવાખલ, બેટાસીવાંટા, ગંભીરા.
ચાર સિસ્ટમ સક્રિય થતા રાજ્ય પર ફરી વરસાદનો ખતરો મંડરાયો છે. ધોધમાર વરસાદ રાજ્યના કેટલાક ભાગોને ગમરોળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ, નવસારી, તાપી, સુરતમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ભરૂચ, બનાસકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું. છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ફરી એકવાર રાજ્યમાં આગામી સાત દિવસ ભારેથી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ત્રણથી નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. તેમણે કહ્યું કે અતિવૃષ્ટિની કોઈ શક્યતા નથી.
રાજ્યની અંદર ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે. આજે ત્રણ સપ્ટેમ્બર છે અને ત્રણ સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. જોકે આ વરસાદનો રાઉન્ડ છે એમાં અતિવૃષ્ટિની કોઈ શક્યતાઓ નથી. મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે વરસાદો પડ્યા એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા નહીં મળે.
ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. ચારથી છ ઇંચ સુધી વરસાદની શક્યતા પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી.
જે વરસાદો પડવાના છે એમાં જેમાં વધારે શક્યતાઓ છે જેની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ ત્રણ રીજન છે આ ત્રણની અંદર આ વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એમાં પણ ખાસ કરીને શહેરવાર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું રાજપીપળા, સુરત, અંકલેશ્વર અને ભરૂચ એની અંદર એકંદરે સારા એવા વરસાદો નોંધાશે. લગભગ ચારથી લઈને છ ઇંચ જેવા વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે એ આવનારા બે ત્રણ દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે ત્રણ તારીખથી લઈ અને છ તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે.
પાટણ, મહેસાણા, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર તેમજ કચ્છના રાપરમાં પણ સારો વરસાદ નોંધાશે.
ખાસ કરીને પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા છે એ સારી રહે અને ત્યાં પણ ચારથી લઈને છ ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદ જોવા મળશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અમુક વિસ્તારો જ એવા છે કે જેમાં આ વરસાદનો સારો એવો લાભ મળી શકે કે જેની અંદર કચ્છનું રાપર હોય અથવા તો સૌરાષ્ટ્રનું મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ વિસ્તારો છે કે એને સારો એવો વરસાદનો લાભ મળી શકે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે.
કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લેવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છ પહોંચ્યા. વરસાદથી વધુ માત્રામાં અસરગ્રસ્ત થયેલા વિસ્તાર માંડવી અને અબડાસાની મુલાકાત તેમણે લીધી અને અસરગ્રસ્ત વિસ્તારમાં લોકો સાથે પણ નુકસાની અંગે વાતચીત કરી. શક્તિસિંહ ગોહિલે કચ્છ કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ સાથે વાતચીત કરીને કચ્છના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ નુકસાની અંગે માહિતી મેળવી. કચ્છ જિલ્લાની નુકસાની અને વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરાશે.
કેળ અને પપૈયાનો પાક છે સંપૂર્ણપણે જમીનદોસ્ત થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આમાંથી હવે ઉત્પાદન કંઈ ન થાય. આ ઝાડવાને ખેતરમાંથી બહાર કાઢવા માટે ખેડૂતોએ પાછા વધારે ખર્ચાઓ કરવા પડશે. સરકારે ઉદાર હાથે અહીંયા સહાય કરવી.
સુરતના કીમ અને ભરૂચના વાલિયામાં આકાશી તબાહી બાદ જુઓ આકાશી નજારો. ટ્રક પણ રમકડાની માફક તણાયો.
સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન બેટિંગ કરી. ત્રીજી વાર કીમ નદીના પાણીએ દક્ષિણ ગુજરાતના શહેરોની પથારી ફેરવી દીધી, ત્યારે આકાશી આફતનો આકાશી નજારો જોવા મળ્યો. આ એ જ પાણી છે જેમણે તરખાટ મચાવ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભારે વરસાદને લઈ કીમ નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું. માંગરોળના સિમોદ્રા ગામમાં કીમ નદીના પાણી ફરી વળ્યા. ગામની ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. ગામના અનેક ઘર અડધે સુધી પાણીમાં ગરકાવ થયા. તો ભરૂચના વાલિયામાં સોળ ઇંચ વરસાદથી સ્થાનિકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વાલિયામાં આકાશી કહેરથી જનજીવન ઠપ થઈ ગયું. ખાસ વાલિયાના ડહેલી ગામની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. ડહેલી ગામનું પાતોતા ફળિયું બેટમાં ફેરવાયું છે. ગામના આકાશી દ્રશ્યોએ ગામની પરિસ્થિતિ દર્શાવી દીધી છે. ભરૂચના વાલિયામાં સોળ ઇંચ વરસાદ બાદ કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું. તૃણા ગામેથી પસાર થતી કીમ નદી રોડ પર વહેતી જોવા મળી. તૃણા ગામના અઘોરેશ્વર મંદિર આશ્રમમાં જવાનો માર્ગ ડૂબી ગયો. કીમ નદીના કિનારે આવેલા નાના મંદિરો પાણીમાં જળમગ્ન થયા, તો અનેક ગામમાં કમર સુધીના પાણી પણ જોવા મળ્યા. ભારે વરસાદ બાદ સુરતના માંગરોળ તાલુકામાં કીમ નદીના વહેણમાં ટ્રક તણાયો. માંગરોળ અને ભરૂચના છેવાડાના રોડ પર નદીના તીવ્ર વહેણમાં કોઈ ઘાસના તણખલાની માફક ટ્રક પલટી ગઈ હતી.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.